આજે ફાગણ સુદ એકમ, અગિયાર માર્ચ, સોમવાર, Shantidham Aradhana Kendra તિથલથી મંગલકારી પાર્શ્વનાથ પ્રભુના સાનિધ્યમાં બેસતા મહિનાનો પ્રારંભ કરીએ છીએ. ત્યારે સૌ પ્રથમ મહામંગલકારી જૈન ધર્મની અંદર ખૂબ પ્રાચીન કાળથી ચાલ્યું આવતું પરમ શ્રદ્ધેય માંગલિકને આપણે આજે સાંભળીશું. ભગવાન પાર્શ્વનાથ અને એમના અધિષ્ઠાયક દેવોથી પ્રભાવિત થયેલું એવું શંખેશ્વર પાર્શ્વનાથનું સ્તોત્ર તથા ચત્તારી મંગલમનું સુપ્રસિદ્ધ mangalik, અનંત લબ્ધિ નિધાન ગુરુ ગૌતમ સ્વામી મહારાજને વંદના કરતી સ્તુતિ સાથે એમનો મંત્ર અને ત્યારબાદ વિશ્વના સર્વ જીવોનું માંગલ્ય ઈચ્છીને આજના બેસતા મહિનાનો આપણે પ્રારંભ કરીએ. સાંભળીએ બેસતા મહિનાનું આજનું mangalik. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોએ સવ્વસાઉણમ. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણમ ચ સવ્વેસિમ પઢમં હવૈ મંગલમ. અને હવે ધરણેન્દ્ર, પદ્માવતી, વૈરુટ્યાદેવી, દસ દિક્પાળ દેવો, નવગ્રહ વગેરે અનેક સમ્યક દ્રષ્ટિ અધિષ્ઠાયક દેવી દેવતાઓના પ્રભાવથી પ્રભાવિત થયેલું અને એમના મંગલમય સ્મરણથી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુને વંદના કરતું એવું અદ્ભુત પ્રભાવશાળી અને મનોવાંછિત પૂરક એવું સ્તોત્ર આપણે સાંભળીએ. ઓમ નમઃ પાર્શ્વનાથાય વિશ્વચિંતામણીયતે હ્રીં ધરણેન્દ્ર વૈરુટ્યા પદ્માદેવી યુતાયતે શાંતિ તુષ્ટિ મહાપુષ્ટિ ધૃતિ કીર્તિ વિધાયિને ઓમ હ્રીં દિવ્યાલ વૈતાલ સર્વાધિ વ્યાધિનાશિને જયાજિતાખ્યા વિજયાખ્યા પરાજિત્યાન્વિત દિશાં પાલય ગ્રહૈર્યક્ષૈર્વિદ્યાદેવી વિરન્વિત. ઓમ અસ્યાઉષાય નમસ્તત્ર ત્રૈલોક્ય નાથતામ ષષ્ઠી સુરેન્દ્રાસ્તે વાસંતે છત્રચામરૈ. શ્રી શંખેશ્વર મંડણ પાર્શ્વજીન પ્રણત કલ્પતરુકલ્પ શ્રી મંગલકારી પાર્શ્વનાથ પ્રણતકલ્પ તરુકલ્પ ચૂરય દુષ્ટવ્રાતમ પૂરય સર્વજનવાંછિતમ નાથ. ચૂરય દુષ્ટવ્રાતમ પૂરય મે વાંછિતમ નાથ. અને હવે પંચ પરમેષ્ઠી ભગવંતોનું સ્મરણ કરીને એવા મહામંગલકારી, આ વિશ્વના સર્વોત્તમ અને શરણ લેવા યોગ્ય અનંતા અરિહંત ભગવંતો, અનંતા સિદ્ધ ભગવંતો, આચાર્ય ભગવંતો, સાધુ ભગવંતો અને કેવલી ભગવંતોએ પ્રરૂપેલો સકલ વિશ્વનું કલ્યાણ કરનારો એવો કલ્યાણકારી ધર્મ, એ સૌનું સ્મરણ કરી, એમનું શરણ સ્વીકારી અને ત્યારબાદ આપણા આદિગુરુ ગૌતમ સ્વામી મહારાજને આપણે સ્મરણ કરીને વંદના કરીશું. તો સાંભળીએ ચત્તારી મંગલમ. ચત્તારી મંગલમ અરિહંતા મંગલમ સિદ્ધા મંગલમ સાહુ મંગલમ કેવલી પન્નત્તો ધમ્મો મંગલમ. ચત્તારી લોગુત્તમા અરિહંતા લોગુત્તમા સિદ્ધા લોગુત્તમા સાહુ લોગુત્તમા કેવલી પન્નત્તો ધમ્મો લોગુત્તમો. ચત્તારી શરણં પવજ્જામિ. અરિહંતે શરણં પવજ્જામિ. સિદ્ધે શરણં પવજ્જામિ. સાહુ શરણં પવજ્જામિ. કેવલી પન્નત્તમ ધમ્મં શરણં પવજ્જામિ. સર્વારિષ્ટ પ્રણાશાય સર્વાભીષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ નિધાનાય શ્રી ગૌતમ સ્વામિને નમઃ. અંગૂઠે અમૃતવશે લબ્ધિતણા ભંડાર શ્રી ગુરુ સમરીએ મનવાંછિત ફલદાતા. પ્રાચીન કાળના મહાન આચાર્ય ભગવંતોએ બતાડેલ ગુરુ ગૌતમ સ્વામી મહારાજનો મહામંગલકારી પ્રભાવશાળી મંત્ર. ઓમ હ્રીમ શ્રીમ અરિહંત ઉવજ્ઝાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. બોલો ગુરુ ગૌતમ સ્વામી મહારાજ કી જય. અને હવે કરીશું સદગુરુને વંદના. અજ્ઞાન તિમિરાંધાનામ જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ સદ્ગુરવે નમઃ. ઉપસર્ગાઃ ક્ષયં યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. સર્વમંગલમાંગલ્યમ સર્વકલ્યાણકારણમ પ્રધાનમ સર્વધર્માણામ Jainam Jayati Shashanam, Jainam જયતુ શાસનમ. આજથી શરૂ થતો આ ફાગણ મહિનો સૌને માટે મંગલકારી બને, કલ્યાણકારી બને અને આ મહિનામાં સૌ સ્વસ્થ રહે, પ્રસન્ન રહે, નિરોગી રહે અને ધર્મના માર્ગે, અધ્યાત્મના માર્ગે સૌ કોઈ આગળ વધતા રહે એવી તિથલથી હું bandhutriputi મહારાજનો સૌથી નાનો લઘુબંધુ jinchandraji સૌને મંગલ કામનાઓ પાઠવું છું, મારા હૃદયની શુભકામનાઓ પાઠવું છું અને એ જ મંગલ કામના સાથે પૂર્ણાહુતિ કરીશું. સર્વથા સૌ સુખી થાવ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, શાંતિ સર્વત્ર વિસ્તરો, શાંતિ સર્વત્ર વિસ્તરો.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો મંગલકારી પાર્શ્વનાથ ભગવાન કી જય. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. સદગુરુ દેવ કી જય. જીન શાસન દેવ કી જય. જય હો, જય હો, જય હો.